નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની ભારે આગાહી, વાવાઝોડું મચાવશે તબાહી. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ભારે પવન ફૂંકાતા કેરીના પાકને થયું છે મોટે પાયે નુકસાન. રાજ્ય સરકારે વરસાદથી થયેલી નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. ખેડૂતોને મળશે હવે 9000 રૂપિયાનો હપ્તો. રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, આધાર કાર્ડ ઉપર મળશે હવે લોન. ખેડૂતોને ગોદામ બનાવવા માટે મળશે 1 લાખ રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજનાની જાહેરાત, દીકરીઓને મળશે 25,000 રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સાથે હવે 300 યુનિટ મફત વીજળી મળશે. પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં થશે ઘટાડો. જનધન ખાતામાં આવશે પૈસા. વાહન ચાલકો ચેતજો, નવા નિયમો લાગુ. બેંક એટીએમને લઈને અગત્યના સમાચાર. 15 વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. મહિલાઓને મળશે હવે 5 લાખ રૂપિયા સુધીની લોન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. જાણો ક્યારે ગુજરાતમાં પહોંચશે ચોમાસું? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં આજે આંધી વંટોળ સાથે રાજ્યના છૂટાછવાયેલા ભાગોમાં વરસાદ થઈ શકે છે. 28 મેથી જૂન મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો, અંબાલાલ પટેલે વાવાઝોડાના લેટેસ્ટ અપડેટ આપતા જણાવ્યું છે કે રત્નાગીરી આસપાસ સિસ્ટમ પહોંચી છે. ડિપ્રેશનને કારણે રત્નાગીરી અને કોકણમાં અતિભારે વરસાદ આવ્યો છે. આ સિસ્ટમ આગળ વધતા મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 28થી લઈને 31 મે દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે વરસાદી ઝાપટા પડશે. તેમજ 28 મેથી 27 જૂન સુધી પવનની ગતિ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને નુકસાન થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે વરસાદથી થયેલી નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેતરનો ઊભો પાક નષ્ટ થયો છે. બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત થતાં પશુપાલકોની રોજગારી પર અસર થઈ છે. ત્યારે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. પાક નુકસાની અંગે એસડીઆરએફના નિયમો મુજબના અંદાજોને આધારે કામગીરી આગળ વધારાશે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો કે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદના કારણે અનાજ, શાકભાજી, બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ચીકુ અને કેરી ઝાડ પરથી ખરી પડતા વાડીના માલિકોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ તળ, મગ સહિતના ધાન્ય પાકોને પણ વરસાદમાં ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેતરોમાં તૈયાર પાક વરસાદના પાણીમાં નષ્ટ થયા છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર પાસે સર્વે કરાવીને સહાય કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સરકારે પાક નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો. વરસાદની સ્થિતિ થોડીક શાંત થતાં હવે સરકારે જિલ્લા પ્રમાણે પાક નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો છે, જેમાં બાગાયતી અને ખાસ કરીને કેરીના પાકમાં પ્રાથમિક નુકસાનની વિગતો મંગાવાઈ છે, જેમાં એસડીઆરએફના નિયમો મુજબના અંદાજોને આધારે સરકાર કામગીરી આગળ વધારશે. બીજી તરફ કેટલાક મકાનો અને દુકાનો પણ નુકસાન પહોંચ્યું છે. ભારે પવનના કારણે સોલાર પેનલોને પણ નુકસાન પહોંચ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે 9000 રૂપિયાનો હપ્તો. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન દેશ છે, જે આજે પણ 50%થી પણ વધુ વસ્તી આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકારે સમયાંતરે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આમાંની એક મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જે વર્ષ 2018માં શરૂ કરવામાં આવી હતી. સરકાર આ અનુસાર કહી શકાય કે દિલ્હી સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત દિલ્હીના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજના હેઠળ 6000 રૂપિયાના બદલે વાર્ષિક 9000 રૂપિયા મળશે. આનો અર્થ એ થાય છે કે ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 3000 રૂપિયાનો હપ્તો છે એ મળવા પાત્ર રહેશે. જે રીતે મિત્રો દિલ્હીમાં ભાજપની સરકાર છે, એવી જ રીતે ગુજરાતમાં છેલ્લા 25થી 30 વર્ષથી ભાજપની સરકાર છે. તો શું ગુજરાતના ખેડૂતોને પણ 2000 રૂપિયાના બદલે 3000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ? શું ગુજરાતના ખેડૂતોને પણ વાર્ષિક 6000 રૂપિયાના બદલે 9000 રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડમાં થશે મોટો ફેરફાર. રાજ્ય સરકારે 72 લાખ કરતાં વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવશે. ત્યારે આ અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને અવારનવાર ફરિયાદો જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકારે અનાજમાં થતી મિલાવટને અટકાવવા સારી ગુણવત્તાનું અનાજ મળી રહે તે માટે મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે હવે છૂટક અનાજ વેચવાનું બંધ કરીને પેકેટમાં અનાજ આપવાનું વિચાર કરી રહી છે. ત્યારે અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પેકેજિંગ અનાજ વિતરણમાં ભેળસેળ અટકી શકે છે? શું ડુપ્લિકેટ પેકેજિંગ સંભાવનાઓ નથી? ભેળસેળને અટકાવવા માટે માત્ર પેકેજિંગ અનાજ વેચવાથી અટકાવી શકાય? હાલ આ અંગે પણ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, એમના વિશે વાત કરવામાં આવે તો હાલ વાહન ચાલકો ચેતજો, ટ્રાફિક નિયમોનો ભંગ જો તમે કર્યો તો હવે તમારી ખેર નહીં. ગુજરાત સરકાર મિત્રો ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોમાં પણ ઘણા બધા ફેરફારો કર્યા છે. એ અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાની અંદર, તાલુકાની અંદર અને ગ્રામીણ વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે આ નિયમ પણ અગાઉ પણ હતો, એટલે કે મિત્રો શહેરી વિસ્તાર સુધી લાગુ હતો, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાની અંદર, તાલુકાની અંદર અને કહી શકાય કે મિત્રો ગ્રામીણ વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને ખાસ મિત્રો એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને તમે જો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમને દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો વાત કરવામાં આવે તો જગતનો તાન ચિંતામાં, ખેત ઉત્પાદન મોંઘું થતાં ખેતી કરવા અંગે ખેડૂતો ગંભીર થયા છે. હાલ મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી દરેક વસ્તુ પર અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચમાં 30% જેટલો વધારો થયો છે. અને મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામીણ વિસ્તારો આવેલા છે અને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કોરોના કાળ બાદ 30% જેટલી ખેતી મોંઘી થઈ ગઈ છે. ન્યૂઝ 18 સાથેની વાતચીતમાં ખેડૂતોએ કહ્યું કે એક વીઘા ખેતર ખેડવા 1 લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. ત્યારે આ મિત્રો જો ટ્રેક્ટરથી ખેડાણના 100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે વીઘા દીઠ ખર્ચ થાય છે. આશરે 2 વર્ષ પહેલાં 70થી 75 રૂપિયા હતો. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. પહેલાં 125 રૂપિયા જેટલી મજૂરી હતી અને હવે 350 રૂપિયા જેટલી મજૂરી થઈ ગઈ છે. આ ઉપરાંત હાલની સ્થિતિ અનુસાર નુકસાન મજૂર પણ મળતા નથી.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે ખેડૂતો માટે વીજળી કનેક્શનના નિયમોમાં કર્યા છે મોટા ફેરફારો. ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતો માટે કૃષિ વીજ કનેક્શન નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કર્યો. હવે ખેડૂતોને કૃષિ કનેક્શન મેળવવા પહેલાં કરતાં વધુ સુવિધા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે, જે હેઠળ ખાસ કરી મિત્રો આદિવાસી વિસ્તારમાં ખેડૂતોને આ સહાય મળશે. હવે જો તમે 7/12 મુજબ એક કરતાં વધુ સહમાલિકી હોય તો વિલેજ કનેક્શન મેળવવા માટે સહમાલિકીની સંમતિની જરૂર પડે છે. અરજદારે સ્ટેમ્પ પેપર પર સ્વઘોષણા રજૂ કરવી પડશે. અને મિત્રો જો વાત કરીએ તો અરજદાર ખાસ કરી મિત્રો આદિવાસી વિસ્તારમાં રહેતો ખાસ મિત્રો ભાઈ એ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય વિતરણ અને જે મહેસૂલ રેકોર્ડના અભાવના કારણે વીજળી જોડાણ મેળવવા સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે લાગુ કર્યો છે મિત્રો નવો નિયમ. એ અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં ભારે વાહનોના કારણે થતા અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું, ત્યારે મિત્રો હાલ ગુજરાત સરકારે આ અંગે આ મુદ્દે ગંભીરતા લઈને નવા નિયમો લાગુ કર્યા. જે અનુસાર ખાસ મિત્રો જો વાત કરીએ તો ખૂબ જ કડક નિયમ બનાવવામાં આવ્યો છે. બે લગામ બનેલા ભારે વાહનોને રોક લગાડવા માટે અથવા તો અકસ્માતને અટકાવવા માટે આ નિર્ણય છે લેવામાં આવ્યો છે. આમ આ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો નવા નિયમો મુજબ આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો છે મિત્રો ખાસ કરીને જો વાત કરીએ નિયમ બદલાઈ ગયો છે. રાજ્યમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટિક ટેસ્ટિંગ છે એ ફરજિયાત રહ્યું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે ગોદામ બનાવવા માટે મળશે ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. ખેડૂતોને તેમની ખેત પેદાશો લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે આ નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જાહેરાત કરી છે અને જણાવ્યું છે કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે મિત્રો બનાવવાનું, જે માટે સરકાર દ્વારા અત્યારે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના મિત્રો જો વાત કરીએ તો હાલ કહી શકાય કે 50% અથવા તો મિત્રો જે 75,000 રૂપિયાની સહાય અંતર્ગત હવે સહાય મળશે.
આ ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી શકે. મિત્રો, ખાસ કરીને રાજ્ય સરકાર ચાલુ વર્ષે સહકારની રકમમાં વધારો થયો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે મહત્તમ 1 લાખ અને ખાસ મિત્રો આપણે જણાવી દઈએ કેટલા, તો કે મિત્રો હાલ કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા બેમાંથી જો ઓછો એ અંતર્ગત મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો આ રાજ્યમાં માસ્ક પહેરવું હવે ફરજિયાત. હાલ મિત્રો કોવિડ-19ના વધતા કેસોને વચ્ચે આંધ્રપ્રદેશ સરકારે એક એડવાઇઝરી જાહેર કરી છે. સરકાર વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓને ઘરની અંદર રહેવાની સલાહ આપી. સાવચેતીના પગલાં તરીકે આરોગ્ય અને તબીબી અને મિત્રો જો વાત કરીએ તો પરિવાર સભ્ય કલ્યાણનું ખાસ મિત્રો હાલ આપણે જણાવી દઈએ તો કે હાલ આરોગ્ય છે, તબીબી છે, પરિવાર કલ્યાણ વિભાગ તેમજ જાહેર કરવામાં આવેલ પરિવહન, શોપિંગ સેવા, સિનેમા મોલ ખાસ મિત્રો આપણે જણાવી દઈએ એ અનુસાર બજારોમાં જેવી ખાસ મિત્રો જો વાત કરીએ તો શોપિંગ છે, મોલ છે, સિનેમા હોલ છે, પૂજા સ્થળો છે, તો બજારોમાં મોલ ભીડભાડવાળા વિસ્તારોમાં આવેલી હોય તો મિત્રો હાલ ખાસ મિત્રો જો તમારે માસ્ક પહેરવાનું ફરજિયાત કરી દેવામાં આવે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કે નમો લક્ષ્મી સહાય યોજના લઈને અપડેટ સામે આવ્યું, જે અંતર્ગત ટોટલ 1200 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. જેમાં ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી દીકરીઓને પહેલાં તો 10,000 રૂપિયા પ્રતિ સહાય મળશે. ત્યાર પછી ધોરણ 11ના 12માં અભ્યાસ કરતી જે દીકરીઓ છે એમને મિત્રો 50,000 રૂપિયા સાથે મિત્રો જે દીકરી લગ્ન કરે છે અને એમની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ છે તો એવી દીકરીઓને કહી શકાય કે મિત્રો મહત્તમ સહાય છે પૂરી પાડવામાં આવશે. હા મિત્રો, આપણે જણાવી દઈએ કે જો આ યોજના દ્વારા શરૂ કરવામાં આવેલ, આપને મિત્રો જણાવી દઈએ હાલ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર એ અંતર્ગત આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગના લોકોને લઈને સૌથી મોટા સમાચાર. આ સાથે આ યોજના હેઠળ એક દર વર્ષે 9થી લઈને 12 સુધીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સેવા પૂરી પડાઈને. હાલ મિત્રો આપણે જણાવી દઈએ કે ધોરણ 11 અને 12માં દીકરીઓ અભ્યાસ કરતી હોય તો તેમને 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. જ્યારે ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી હોય તો એવા દીકરીઓને ટોટલ 50,000 રૂપિયા સુધીની ટોટલ 4 વર્ષ માટેના સમયગાળા માટે રહેશે એ સહાય મળવાપાત્ર રહેશે. જેથી તમે પણ મિત્રો વિદ્યાર્થી છો અને ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરો છો તો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો. જેમાં આધાર કાર્ડ છે, આ સાથે વાલીઓનું આધાર કાર્ડ છે, પાસબુક છે, કુટુંબનો વાર્ષિકનો દાખલો છે, આવકનો દાખલો છે, જન્મ તારીખના દાખલા છે, સ્કૂલ છોડ્યાનું લિવિંગ સર્ટિફિકેટ છે. એના આધારે ખાસ મિત્રો તમે આ મોબાઈલ દ્વારા નંબર છે, જાતિ, તારીખ અને પાસપોર્ટ સાઇઝના ફોટા છે એ ચેન્જ કરી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણા પ્રકારની યોજનાઓ ચલાવતી હોય છે અને ઘણા બધા લોકો આ યોજના સાથે જોડાયેલા હોય છે. ખાસ મિત્રો, ગુજરાત સરકારે મહિલાઓની આર્થિક સશક્તને પૂરી કરવા ઘણી યોજનાઓ ચલાવી છે અને આવી એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ યોજનામાં સંપૂર્ણપણે મિત્રો ખાસ કરીને આપણે જણાવી દઈએ તો કે અગત્યના કામ આવી ગયા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મહિલાઓને વ્યાજમુક્ત 1 લાખ રૂપિયા સુધીની લોન મળશે, સાથે મહત્તમ 5 લાખ રૂપિયા સુધીની કોઈ પણ ગેરંટી વગર લોન મળશે. આ લોન પર મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવા નહીં પડે, એટલે કે મહિલાઓએ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ યોજનાને લઈને સૌથી મોટા નિવેદન આપ્યા છે. આ યોજનાનો લાભ માત્ર એવી જ મહિલાઓને મળશે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે મિત્રો એસએચજીની સભ્ય છે. અગાઉ ગુજરાત સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના અંતર્ગત છે એ લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ ધારકો માટે અગત્યના સમાચાર. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આપ સૌ જાણો છો કે સરકારે 14 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં એપ્રિલ મહિનામાં 50 રૂપિયાનો વધારો કર્યો હતો. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમત 503 રૂપિયાથી વધીને 553 રૂપિયા, જ્યારે ઉજ્જવલા યોજના સિવાયના જે એલપીજી સિલિન્ડરની કિંમત 803 રૂપિયાથી વધીને 853 રૂપિયા થઈ ગયા છે. તો મિત્રો, હાલ ભારત દેશની અંદર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ભારે વધારો થયો છે. ગુજરાતની અંદર પણ એલપીજી ગેસ સિલિન્ડરના ધારકો છે, મહિલાઓનું બજેટ છે અત્યારે ખોરવાયું હોય તેવા પણ અત્યારે અગત્યના સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ અને અગત્યના સમાચાર મહિલાઓ માટે આવ્યા છે. અગત્યના સમાચાર, મહિલાઓને મળશે 1 લાખ રૂપિયા સુધીની મહત્તમ લોન. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જન કલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નબળા વર્ગના લોકોને જીવનના સકારાત્મક પરિવર્તન લાવવા માટે છે. આજકાલ દેશની અંદર રાજ્ય સરકારો સુધી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવશે. ગુજરાતમાં પણ આવી યોજના ચાલી રહી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. જો તમે પણ કોઈ પણ વ્યાજ વગર તમે ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના વિશે જાણો છો તો આ સમાચાર તમારા માટે અગત્યના છે. યોજના હેઠળ ગુજરાત સરકાર મહિલાઓને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપે છે. આ લોન એવી મહિલાઓને આપવામાં આવે છે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે અથવા તો પોતાનો વ્યવસાય વધારવા માગે. આ લોન સરકાર દ્વારા મહિલાઓને કોઈ પણ જામીનગીરી વિના આપવામાં આવે છે.
અને એમની ચૂકવણીનો સમયગાળો 5 વર્ષ સુધીનો રહે છે. આ યોજના માટે અરજી કરનાર મહિલા અરજદાર ગુજરાત રાજ્યની કાયમી રહેવાસી હોવી જોઈએ અને એમની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અરજદાર મહિલા ઓછામાં ઓછું 8મું પાસ હોવું જોઈએ અને મહિલા પાસે માન્ય આધાર કાર્ડ હોવું આવશ્યક રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગામડે ફાયદો, ખુશ ખબર આવી છે. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ મિત્રો તમારે ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ મળી રહે તેવી ગામડામાં જ મળી જશે. અને મિત્રો, આ માટે અરજદારે 20 રૂપિયાની મામૂલી રકમ છે એ ચૂકવવી પડશે. આ ખાસ કરીને મિત્રો, 20 રૂપિયામાંથી 16 રૂપિયા તો કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા ગ્રામ્ય પંચાયતની આવક થશે. વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ખેડૂતોને રાહત આપતી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવા લાખ ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે એ માટે કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માગો છો તો તમે આજે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમથી અરજી છે કરી શકો છો. તો મિત્રો, ખેડૂતો માટે સરકારની સૌથી મોટી જાહેરાતમાં આવે છે. સરકાર 2 હોર્સ પાવર મોટરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90%ની.